બાજુ તો હવે સાવ ગયો છે ના વોઇસ ને શું થયું જે વસ્તુ બહુ ટાઈમ પછી કરાવવા જઈ રહી છું આટલી મોટી કેક લઈને આવ્યા છે મને એટલા ગમો છો તો ઓ થેન્ક યુ થેન્ક યુ થેન્ક યુ હેલો एवरीवन वेलकम બેક ટુ માય ચેનલ સો ગાઈઝ મારા અવાજ પરથી તમને ખબર પડી હશે કે મારો અવાજ તો હવે સાવ ગયો છે મતલબ ટોટલી અવાજ બંધ અને ગમે તેટલું ટ્રાય કરું છું બોલવાનું પણ બોલી નથી શકાતું બહુ જ ગળામાં દુઃખે છે અને હું બી ટ્રાય કરીશ કે અવાજ જેમ બને ને એમ જલ્દી ખુલે કેમ કે હવે તો ઓલમોસ્ટ કાલે જ મારો બર્થડે છે અને કાલે બહુ જ સ્પેશિયલ બધું થવાનું છે જે તમને જોવાની એટલી મજા આવશે ને બહુ જ મજા આવશે અને તમે બી બહુ એન્જોય કરશો અત્યારે વાગી ગયા છે અગિયાર અને આજે મેં વ્લોગ લેટ સ્ટાર્ટ કર્યો છે કેમકે મારા હસબન્ડ છે તારા ઓફિસ અને બધાને જ સૂતો છે અને આજે સવારે તો અત્યારે તો હું આટલું બી બોલી શકું છું સવારે તો બિલકુલ બી બોલી નથી શકતી અને બોલું તો પણ ગળામાં એટલું દુઃખે એટલે મેં દવા લીધી અને પછી થોડી રાહત થઈ એટલે મને થયું કે ચાલો વ્લોગ સ્ટાર્ટ કરીએ એટલે સ્ટાર્ટ કર્યો છે અત્યારે અને પછી હવે વધારે ઉઠે એની રાહ જોઉં છું ગુડ મોર્નિંગ મમ્મી ગુડ મોર્નિંગ કિરણ મમ્મી કાલ કરતા તો આજે અવાજ ગયો સાવ હા યાર બહુ લાગે છે કે અવાજ બહુ બેસી ગયો છે એને વર્ધન ઉઠી ગયો છે ગુડ મોર્નિંગ ચીકુ વર્ધન મમ્માના વોઇસ ને શું થયું ગયો ઓ બોપલે વર્ધન કે ગયો સો અત્યારે વાગી ગયા છે બે અને મારો અવાજ થોડો થોડો ખુલી રહ્યો છે એવું મને ફીલ થઈ રહ્યું છે અને સોરી ફોર ધ ડિસ્ટર્બિંગ કેમ કે વર્ધન અત્યારે રમવામાં બિઝી છે અને મેં બહુ જ સૂવાળવાનો ટ્રાય કર્યો પણ એ સૂતો નથી અને મારે જવાનું છે એક સ્પેશિયલ જગ્યાએ જે જે વસ્તુ હું બહુ ટાઈમ પછી કરાવવા જઈ રહી છું ઓલમોસ્ટ સિક્સ મંથ ઉપર થઈ ગયું છે તો હું તમને બતાવું ત્યાં જઈને કે હું શું કરાવવા જઈ રહી છું અત્યારે અમે આવી ચૂક્યા છે મારા નેલ્સ કરાવવા માટે બર્થડે નેલ્સ કરાવવા માટે કેમ કે કાલે અમે ટ્રાવેલિંગ કરવાના છે ક્યાંક સ્પેશિયલ જગ્યા ઉપર જે હું તમને કાલે જ જણાવીશ અને કાલે જ કહીશ અને અત્યારે હું અને મારા જેઠાનીજી આવ્યા છે અને અહીંયા મારો દીકલો બી આવ્યો છે આઈ લવ નેલ્સ મને મતલબ નેલ એક્સટેન્શન કરાવવું એટલું ગમે છે પણ વર્ધનના લીધે હું કરાવી નથી શકતી પહેલાં તો હું બહુ જ કરાવતી હતી પણ હવે યુ નો વોટ મમ્મી બની છું તો લાસ્ટ મેં મારી સિસ્ટરના મેરેજમાં નેલ એક્સટેન્શન કરાવ્યું હતું એ પછી આજે કરાવવા જઈ રહી છું ઓલમોસ્ટ સિક્સ મંથ પછી તો હું એક્સાઇટેડ બી છું અને બહુ જ ખુશ પણ છું મારા જે નેલ્સ છે એ ડન થઈ ગયા છે હું તમને બતાવી દઉં તમે જોઈ શકો છો કેટલા બ્યુટીફુલી એ ડન થયા છે અને મને બહુ જ ગમ્યા સો ગાઈઝ આ બ્યુટીફુલ નેલ ડન થાય છે બાય ધારાદી જેમણે બહુ જ મસ્ત નેલ્સ કરી આપ્યા છે થેન્ક યુ સો મચ થેન્ક યુ યુકમ અને જે મારી બર્થડે છે કાલે એના ઉપર ચાર ચાંદ લાગી થેન્ક યુ ધ ડે ને તો ડુ વિઝિટ એમ પ્રાડો સલૂન જ્યાં બહુ જ બેસ્ટ સર્વિસ છે અને પ્લસ જે સ્ટાફ પણ છે ને એટલા સરસ છે હેલ્પફુલ છે અને બહુ જ ફ્રેન્ડલી નેચરવાળા છે તો બહુ જ મજા આવશે તો ડેફિનેટલી તમારે અહીંયા તો વિઝિટ કરવું જ જોઈએ અને તમે એમનું એનું વર્ક જોઈ શકો છો કેટલું મસ્ત કર્યું છે અને મને તો બહુ જ ગમ્યું થેન્ક યુ થેન્ક યુ થેન્ક યુ સો ગાઈઝ હું ફાઇનલી નેલ્સ કરાવીને ઘરે આવી ગઈ છું અને ઘરે આવતા જ મને એક બહુ જ બ્યુટિફુલ સરપ્રાઈઝ આપ્યું છે ફ્રોમ ધ માય ઇન્સ્ટાગ્રામ ફોલોવર્સ રોશની પંચાલ હાય રોશની એ એના ક્યૂટ બેબી ધ્યાન સાથે અહીંયા આવી છે હાય તો એ છે ને મારા માટે બહુ જ બ્યુટિફુલ કેક બનાવીને લાવ્યા છે હોમ કેક એમને પોતે બનાવી છે અને બહુ મસ્ત ફ્રીટી કાર્ડ અને એક મસ્ત બ્યુટિફુલ બુકે આપ્યું છે જે હું તમને બતાવું તો આ બહુ જ બ્યુટિફુલ કાર્ડ લઈને આવ્યા છે જેમાં એમને બહુ જ ક્યુટ મેસેજ લખ્યો છે બુકે અને આટલી મોટી કેટ લઈને આવ્યા છે સો થેન્ક યુ સો મચ રોશની ફોર ધીસ બ્યુટિફુલ સરપ્રાઇઝ થેન્ક યુ મને મોકો આપ્યો એ માટે ઓ બાપરે થેન્ક યુ ટીયર થેન્ક યુ નહી રોશની તમને કંઈક કહેવા માગે છે હું કિનાલ દીદીને આઈ થિંક બે હજાર બાવીસથી ફોલો કરું છું કિનલ દીદીની પ્રેગ્નન્સી જર્ની અને મારી પ્રેગ્નન્સી જર્ની સેમ હતી તો કિનલ દીદીએ જે જે કર્યું છે આપ પોતાની પ્રેગ્નન્સી જર્નીમાં અને એમને શેર કર્યું એ મેં મારી જો પ્રેગ્નન્સી જર્નીનું બધું ફોલો કર્યું અને વરદનનું બોન થયા પછી મારા દિવ્યાંશ પચીસ દિવસ પછી બોન થયું તો દીદીએ જે જેવી રીતે વરદનના ફોટોશૂટ શૂટ કરાયા હોય કે વરદન માટે કંઈ શોપિંગ કરી હો કે વરદન માટે કંઈ ફૂડ રેસીપી બનાવી મેં બધું એમનું ફોલો કર્યું છે અને પ્લસ વરદન માટે કંઈ ફિટ પણ લેશે ને તો હું સેમ એમ ઓર્ડર સેમ ડે ઓર્ડર કરી દઉં ઓ બાપ રે એમ કોઈ નહીં પેલું ઇન્ફ્લુએન્સર કોઈનું એટલું નહીં ટ્રસ્ટ કરતી બટ કે તમે ટ્રાય કર્યું છે ને તો નું તરત ઓર્ડર કરી દઉં થેન્ક યુ મને એટલા ગમો છો તો ઓ થેન્ક યુ થેન્ક યુ સો મચ મને પણ તમે એટલા જ ગમો છો બસ આવો જ લવ અને સપોર્ટ મને બસ કરતા રહેજો થેન્ક યુ સો મચ થેન્ક યુ થેન્ક યુ સો મચ રોશની ફોર ધ કમિંગ મારા બર્થડે ની શરૂઆત જ આટલી સરસ કરાવી છે તમે થેન્ક યુ સો મચ તો કાલનો દિવસ તો ડે પણ

અને આજે પણ હું તમને બ્લોગમાં લેવાનું ભૂલી ગઈ નો પ્રોબ્લેમ જલ્દી જલ્દી મળીએ રાત્રે 12 વાગે સેલિબ્રેશન માટે હા હા થેન્ક યુ સુપર ડુપર એક્સાઇટેડ એટલે કેક સરપ્રાઈઝ છે યસ સરપ્રાઈઝ તો હે અને મે નેલ્સ કરાયા છે જો તમે અરે વાહ કેવા છે બહુ મસ્ત કેવા લાગ્યા જોરદાર ગમે આળ બનાવી છે હેપી બર્થડે થેન્ક યુ ફ્રોમ મહેક એન્ડ શ્રુતિ આરે મારા વાલા કાકી આલી થેન્ક યુ થેન્ક યુ થેન્ક યુ થેન્ક યુ થેન્ક યુ સો મન બહુ થેન્ક યુ સો ચાલો કોઈ હેપી પછી

ઓ બાપરે આટલા બધા થેન્ક યુ બધા નામ બહુ ગયા છે રાતના બાર અને મને રૂમમાં પૂરી દેવામાં આવી છે નીચે બધી તૈયારીઓ ચાલી રહી છે મને ખબર છે કે એક તો સરપ્રાઇઝ મારા હસબન્ડને પ્લાન કર્યું છે અને હું બસ રેડી થઈ ગઈ છું મસ્ત થોડા ફોટા ફોટા વધારે સારા આવે એટલે અને અહીંયા તો વર્ધન સુઈ ગયો છે હું તમને બતાવું આજે વરદનને વહેલો વહેલો સુવાડી દેવામાં આવ્યો છે કેમ કે કાલે મારી બર્થડે છે અને અમે જઈ રહ્યા છીએ એક મસ્ત ટ્રીપ ઉપર જે બહુ જ આખા વર્ષની અવેટેડ ટ્રીપ હતી મારા માટે કેમ કે મારા બર્થ ડેના બીજા દિવસે છે ગણેશ ચતુર્થી પાપાના આશીર્વાદ લેવા તો બને જ છે એટલે અમે કાલે જઈ રહ્યા છે ક્યાં એ તો હું તમને કાલે જ જણાવીશ ત્યાં સુધી તમારે થોડું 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 વેઇટ કરવું પડશે એન્ડ બસ હવે રાહ જોઉં છું કે નીચેથી જલ્દી જલ્દી કોઈ ઉપર આવે ને મને નીચે લઈ જાય તો હું તમારા બધા સાથે બી શેર કરું કે મને એક્ઝેક્ટ શું સરપ્રાઇઝ આપવાના છે હેલો ગાય અહીંયા કિનલની બર્થડેની તૈયારી બધી થઈ ગઈ છે હવે આવે ની વેઇટ કરીએ છીએ Happy birthday to you. Happy birthday to you. Thank you, thank you so much. Happy birthday. Thank you. Thank you. Happy birthday. Happy birthday. Thank you, thank you. Khushboo. Thank you. Happy birthday, brother. Happy birthday, brother. ગાઈઝ આ બહુ જ મસ્ત કેક મને મોકલાવી છે રોશનીએ જેને તમે મળી ગયા છો ઓલરેડી તો હું એમનું જે યુટ્યુબ આઈડી છે ને એ પણ નીચે મેન્શન કરી રહી છું તો ત્યાં જઈને તમે ડેફિનેટલી આવા યમી કેકના ઓર્ડર્સ કરી શકો છો હેપી બર્થડે ટુ યુ હેપી બર્થડે ટુ યુ હેપી બર્થડે मार्ति दो ना ये बार बार दिल ये आए बार बार दिल ये रहे तुम जिओ हजारों साल ये मेरी है यार जू Happy Birthday happy birthday to you happy birthday to you happy birthday to you